પંચમહાલના ગોધરા શહેરમાં નગરપાલિકા દ્વારા દુકાનોના ભાડામાં તગડો વધારો કરવામાં આવ્યો હતો, જેને લઈ મ્યુનિસિપલ શોપિંગ સેન્ટરની દુકાનો બંધ રાખી વેપારીઓએ વિરોધ કર્યો હતો. આ અંગે વેપારીઓનું કહેવું છે કે સાત દિવસમાં બાકી ભાડાની રકમ જમા કરાવનાર નગરપાલિકા દ્વારા નોટિસ પાઠવવામાં આવી છે. શહેરના એસટી બસ સ્ટેન્ડ, જૂની પોસ્ટ, નગરપાલિકા રોડ વિસ્તારના પાંચસો ઉપરાંત વેપારીઓએ ધંધા રોજગાર બંધ રાખી વિરોધ દર્શાવ્યો હતો. નગરપાલિકા શોપિંગ સેન્ટરના બાકી ભાડાની રકમ વસૂલાતને લઈ મિલકત સીલ કરવાની નગરપાલિકા દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
આજ રોજ નગરપાલિકા દ્વારા જાહેર અખબારમાં ન્યૂઝમાં આવ્યું છે કે નગરપાલિકાનું જે ભાડાની જે તકરાર ચાલી રહી છે એમાં આજ રોજ નવા સીઓ દ્વારા દુકાનો સીલ કરવાની એવું જાહેર અખબારમાં ન્યૂઝ આવેલા છે, જેને લઈ અને તમામ નગરપાલિકાના જેટલા પણ વેપારીઓ છે એ લોકોએ સડેચોક બંધ પાડ્યો છે. જ્યાં સુધી આનો નિર્ણય ના આવે ત્યાં સુધી તમામ દુકાનો બંધ રહેશે. નગરપાલિકા દ્વારા ગઈકાલે અમને નોટિસ આપવામાં આવી છે કે દિન પંદરની અંદર જો ભાડું ભરવામાં નહીં આવે તો એકસો તેત્રીસ પ્રમાણે તમારી સામે કાર્યવાહી કરવામાં આવશે. એની સાથે સાથે ગઈકાલે જ નોટિસો મળી છે અને આજે એક અખબારમાં પ્રસિદ્ધ થયું છે અને જાણકારી એવી મળી છે કે આજે અગિયાર વાગ્યા પછી એ લોકો પોલીસ બંદોબસ્ત સાથે દુકાનો સીલ કરવાના હોય, જેને લઈ અને તમામ વેપારીઓએ બંધ પાડ્યો છે અને જ્યાં સુધી આનો નિર્ણય ના આવે ત્યાં સુધી તમામ વેપારીઓ કોઈ પણ દુકાન ખોલશે નહીં.